ડીજે ટોયોટામાં ન્યૂ અર્બન ક્રૂઝર ટાયઝરનું લોન્ચિંગ. ahmedabad માં ટોયોટા અર્બન ક્રૂઝર ટાયઝર લોન્ચ કર્યું. એ એસયુવી સેગમેન્ટમાં ફરીથી પ્રવેશ કરે. ટોયોટા કિર્લોસ્કર મોટર્સના અધિકૃત ડીલરે લોન્ચિંગ કર્યું. ક્રૂઝર ટાયઝર આધુનિક સ્ટાઇલ, અદ્યતન સુવિધાઓથી સજ્જ છે.
એ અ, નવું મોડલ છે ટોયોટાનું, જેમાં કહી શકું કે સિટી સિટી માટેની આ બેસ્ટ ગાડી છે, ઘરના વપરાશ માટેની આ બેસ્ટ ગાડી છે. અને પ્લસ ઇવન તમારે શોર્ટ ટ્રીપ્સ પર જવું હોય તો બૂટ સ્પેસ બી ઘણી સારી આપેલી છે. આ ગાડી જે છે એ કોમ્પેક્ટ એસયુવી સેગમેન્ટમાં લોન્ચ કરવામાં આવી છે અને it start from seven point seven lakhs ex અને એની એવરેજ બી બહુ સારી છે, twenty two point eight K M P L. Plus ઘણા એડવાન્સ ફીચર્સ એમાં આવી ગયા, જેમ કે હેડ્સઅપ ડિસ્પ્લે આવી ગયું, પેડલ શિફ્ટર આવી ગયા, ટર્બો એન્જિન આવી ગયું, એનો થ્રી સિક્સટી કેમેરા આવી ગયું. આ બધા જ ફીચર આમાં આપેલા છે, જેથી ડ્રાઇવિંગની કમ્ફર્ટ અને સેફ્ટી, સિક્સ એરબેગ્સ બી છે, એટલે safety wise B it's a very good car. અને ટોયોટાનો ઓબ્વિયસલી જે રિલાયબિલિટીને ધ્યાનમાં રાખીને ગાડીઓ બનાવે છે, એટલે આમાં લો મેન્ટેનન્સ કાર કહી શકો અને best option for youngsters as well. અને ડીજે ટોયોટાની વાત કરું તો અમે બે વર્ષથી આ ડીલરશીપ ચલાવી રહ્યા છીએ અને અત્યાર સુધીમાં અમે ત્રણ હજારથી વધુ નવી ગાડીઓ અને ત્રીસ હજારથી વધુ કાર સર્વિસ કરી ચૂક્યા છીએ. ahmedabad એ અમને ખૂબ જ સારો સપોર્ટ કર્યો છે અને અમે ઈચ્છીએ છીએ કે